નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો તમામ વૃદ્ધોને મફત સારવાર મળશે. ayushman card યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવતા નાગરિક છે તેમને અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો. ગઈકાલે ભાજપે લોકસભા ચૂંટણી 2024 માટે તેમનો ઢંઢેરો બહાર પાડ્યો છે, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો પણ કરવામાં આવ્યો છે. મિત્રો, તેમાં 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને મફત સારવાર મળી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કોંગ્રેસ સરકારની ગેરંટી, દર મહિને મળશે 8,500 રૂપિયાની સહાય. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દાઓ જેમ કે બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ કોઈ સુનવાણી થઈ નથી રહેલી. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તેમને 20થી 25 લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું, તેવું વચન સાથે કોંગ્રેસ સરકારે એક નવી ગેરંટી બહાર પાડેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પ્રચાર માટે મોદીજી આવશે gujarat પ્રવાસે. પીએમ મોદી જ્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર કરવા પહોંચશે તે દિવસે એટલે કે 1 મે એટલે કે રાજ્યના સ્થાપના દિવસ પણ હશે. પીએમ મોદી 1 અને 2 મેના રોજ ગુજરાતના કુલ 6 જનસભામાં પહોંચશે. આ 6 જનસભાની સાથે પીએમ મોદી 14 લોકસભા અને 70 વિધાનસભાને કવર કરશે. 1 મેના રોજ હિંમતનગર અને બનાસકાંઠાના ડીસામાં સભા કરશે. 2 મેના રોજ આણંદ, જૂનાગઢ, જામનગરમાં જનસભાઓ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનાસકાંઠાના પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી અને જામનગરમાં લોકસભા બેઠકને કવર કરશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાન કાર્ડને લઈને આવ્યા છે એક મહત્વના સમાચાર. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો.
જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશના 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમનો વ્યવહાર બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ મેળવી શકશો નહીં મિત્રો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં પણ આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં, કારણ કે આગામી દિવસોમાં તમે છે તે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યા છે. મોદી સરકારના પેટ્રોલ પર 30 રૂપિયાથી લઈને 66 રૂપિયા પ્રતિ લીટર પહોંચી ગયું છે. ડીઝલ 52 રૂપિયાથી લઈને 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડરમાં 410 રૂપિયા મોંઘો થઈને 1103 રૂપિયા પહોંચ્યો છે મિત્રો. જ્યારે લોટ રૂપિયા 20થી લઈને 40 રૂપિયા પ્રતિ કિલો, કઠોળ 80 રૂપિયાથી 210 રૂપિયા પ્રતિ કિલો, દૂધના ભાવમાં પણ 30થી રૂપિયા 66 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે તેવું રાહુલ ગાંધીએ છે તે એક જનસભામાં વાત કરેલી છે મિત્રો. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયાની સહાય. ગુજરાતમાં વૃદ્ધ વડીલોને સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિધારાત વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી 79 વર્ષ વૃદ્ધ લોકોને મહિને રૂપિયા છે તે 750થી લઈને અને 80 વર્ષથી વધુ માટે 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા પર ગ્રામીણ વિસ્તારમાં વીસીઈ અને શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવી જરૂરી છે મિત્રો. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગરમીના કારણે શાળાઓના સમયમાં ફેરફાર. આગામી સમયમાં હીટવે અને ઉનાળાની ગરમીને લઈને શિક્ષણ વિભાગના એક મહત્વનો નિર્ણય લીધો છે. હીટવેના કારણે શાળાઓના વિદ્યાર્થીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે શાળાના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ગરમીને લીધે પ્રાથમિક શાળાઓનો સમય સવારે 7થી 11 વાગ્યાનો કરાવવામાં આવ્યો છે. ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષણ નિયામકના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને આદેશ. ઓપન એર ક્લાસ ન લેવા પર અપાઈ સૂચના. શિક્ષકોએ હીટવે અને તેનાથી બચવા ઉપાયો વિદ્યાર્થીઓને જણાવવાનો પણ આદેશ કરવામાં આવેલો છે મિત્રો.
મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો આવતા મહિને 12 દિવસ બેંકો બંધ રહેશે. મહિનાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલ રજાઓની યાદી અનુસાર મે 2024માં બેંકો 12 દિવસ બંધ રહેશે. આમાં બીજા અને ચોથા શનિવાર સિવાય તમામ રવિવારનો સમાવેશ કરવામાં આવે છે. આ સિવાય કેટલાક રાજ્યોમાં લોકસભાની ચૂંટણીના કારણે બેંકો બંધ રહેશે. મે મહિનામાં રવિન્દ્રનાથ ટાગોરની જન્મજયંતિ છે મિત્રો, ત્યારે અનેક પણ તહેવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે બેંકોમાં કામ ચાલશે નહીં, એટલે કે બેંકોમાં આવતા મહિને 12 દિવસ બેંકો બંધ રહેશે તેવું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આ વર્ષે ચોમાસું કેવું રહેશે? રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા એક આગાહી કરવામાં આવી છે. 24 મેથી 4 જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, જેમાં રાજ્યમાં 8થી 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ પણ પડી શકે છે. અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ પડશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ એવા અમુક વિસ્તાર છે ત્યાં પ્રમાણમાં ઓછો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહેલી છે. સાથે કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે, તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ વરસશે, તેમજ દરિયામાં હવામાનનું હળવું દબાણ પણ ઊભું થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયા સબસિડી મળશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવા નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરતા કહ્યું છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવી છે. હાલમાં સિલિન્ડરની કિંમત 955 રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ રૂપિયા 655માં 300 રૂપિયા સબસિડી આપવામાં આવશે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડી 12,000 કરોડ રૂપિયાનું બોજ પણ લેશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી. નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 40થી લઈને 41 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. સાથે ગરમીમાં પણ વધારો જોવા મળશે. જોકે 26થી 28 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 14થી લઈને 14 એપ્રિલ બાદ દરિયાઈ આંધી વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ પડવાની સંભાવના પણ કરવામાં આવી છે. 8 જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલચલ પર જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો સમાચારની અંદર વાત કરીએ તો 2000ના હપ્તાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. 4 કારણોમાં ખેડૂતોને હપ્તો બંધ થઈ શકે છે. આ 4 કારણો ખેડૂતોને અટકી શકે છે. 2000નો હપ્તો પહેલાં ખેડૂત જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી સામે અરજી છે તે રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાની વંચિત રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોને ઓળખ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો બીજા ખેડૂત એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમને અત્યાર સુધી eKYC નથી કરાવ્યું અથવા ભવિષ્યમાં પણ કરાવશે નહીં, તો હપ્તાનો લાભ મળવા માટે ખેડૂતોને eKYC કરાવવું ફરજિયાત છે, અન્યથા હપ્તા અટકી જવાની ખાતરી છે મિત્રો. ત્યારબાદ અને આજના અંતિમ ચોથો ખેડૂત, જે ખેડૂતોને આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી. જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ નંબર ખોટો છે, તો તમારા દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી પણ ખોટી છે વગેરે. આવી સ્થિતિમાં જો તમે ખેડૂતોનો હપ્તો પણ નથી મળતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. લોકસભા ચૂંટણી પહેલાં સામાન્ય લોકોને મોટી રાહત મળી રહી છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરના પેટ્રોલ અને ડીઝલના ભાવ પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો અંગે માહિતી આપી છે અને નવો ભાવ છે તે શુક્રવારે સવારે 6 વાગ્યેથી અમલમાં મૂકવામાં પણ આવી ગયા હતા. મિત્રો, ત્યારબાદના સમાચાર, આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમે પણ આધાર કાર્ડ ધારકો છો તો તમારા માટે સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવા માટેની છેલ્લી તારીખ 14 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ સમય મર્યાદા 14 માર્ચ 2024 હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું નામ, ફોન નંબર અથવા તો અન્ય કોઈ માહિતી અપડેટ કરવા માટે વધારે તમને 4 મહિનાનો સમય તમને મળી રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગ હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે, જેમાં નામે રાશન લેવાનું હશે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠા લગાવીને એક પછી એક.